અનૂઠા યોગી જોગીની જેમ સદીઓથી સાધનામાં લીન દેખાતો ગરવો ગિરનાર. ગિરનાર એવી તપોસ્થળી છે જ્યાં તમને ધર્મ અને આસ્થાના અનેક રંગ જોવા મળશે. જો કે આજે આપણે જઈશું એક એવા સ્થાને જ્યાં વસે છે હરિ અને હર એક સાથે, પ્રકૃતિ, પુરુષ અને નારાયણ. એ તપોસ્થળી જે પુરાણકાલીન મનાય છે, મુચકુંદ ગુફા જે કૃષ્ણાવતાર સાથે સંકળાયેલી છે અને ત્યાં જ વસેલા છે મુચકુંદ મહાદેવ, જે આવનાર તમામ પર વરસાવે છે ભોળા ભાવે કૃપા. આવો કરીએ આ પાવન સ્થાનની યાત્રા.
મહાત્માઓના પાવનધામ રેવતી કુંડ દામોદર કુંડથી ઉપરના ભાગે અને દામોદરજીના મંદિરના સામેના ભાગમાં આવેલ છે. આ કુંડ ત્રીસ ફૂટ લાંબો અને ત્રીસ ફૂટ પહોળો છે. પૌરાણિક કથા અનુસાર રેવત રાજાની પુત્રી રેવતી એક પુણ્ય સ્થળ જોઈને પોતાના નામથી કુંડ બંધાવ્યો હતો. રેવતી જે જગ્યાએ ઉત્પન્ન થઈ તે જગ્યાનું નામ હતું રેવતાચળ અને જ્યાં પ્રાપ્ત થઈ તે જગ્યાએ ખાડો હતો, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીનું જળ રહેલું હોવાથી ઋષિની આજ્ઞાથી તેનું નામ રેવતી કુંડ રાખવામાં આવ્યું. કહેવાય છે કે આ કુંડમાં મધ્યાહન કાળે વિષ્ણુ આવે છે અને તેમાં નિરંતર બ્રહ્મકુંડનું જળ આવે છે. લોકવાયકા અનુસાર આ કુંડમાં સ્નાન કરી દાન કરે તે વિષ્ણુ લોકમાં જાય છે. પરંતુ આ કુંડમાં ઘણા વ્યક્તિ ડૂબી ગયાના દાખલા બન્યા પછી કુંડની ફરતે આડસ બાંધી દેવામાં આવી છે. રેવતી કુંડથી ગિરનારની સફર આગળ વધારીએ તો મુચકુંદેશ્વર મહાદેવ અને મુચકુંદ ગુફાના દર્શન થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર સૂર્યવંશી રાજા માંધાતાના વંશના રાજા હતા મુચકુંદ. તેમણે દેવતા અને દાનવની લડાઈમાં દેવતાની સહાય કરી હતી અને તેથી દેવો જીતી ગયા હતા. આથી દેવોએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે થાકેલા મુચકુંદ રાજાએ અભય નિંદ્રા માંગી અને કહ્યું કે મને અભય નિંદ્રા મળે અને જે કોઈ મને જગાડે તેના ઉપર મારી દ્રષ્ટિ પડતા જ તે બળીને ભસ્મ થઈ જાય, કે આ નિંદ્રાને અંતે રાજા મુચકુંદને સાક્ષાત વિષ્ણુના દર્શન થશે. ત્યારબાદ મુચકુંદ રાજા રેવતાચળ પર્વતમાં અહીંની ગુફામાં આવીને સૂઈ ગયા. આ સમયે ગર્ગાચાર્ય ઋષિના પુત્ર એવા કાલયવન પોતાના મિત્ર કંસના મૃત્યુનો બદલો લેવા માટે કૃષ્ણ સાથે યુદ્ધ કરવા આવ્યા. પરંતુ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે તેઓ કાલયવનને પરાજય કરી શકે તેમ નથી. આથી તેઓ રણ છોડીને ભાગી ગયા. તેથી જ પ્રભુ રણછોડ કહેવાયા. કાલયવનને શિવજીનું વરદાન હતું કે તે અસ્ત્ર શસ્ત્રથી મરી શકશે નહીં તથા તેને કોઈ મનુષ્ય કે દેવતા તેને મારી શકશે નહીં.
આ વરદાન પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ યુક્તિ કરી અને તેઓ ભાગતા ભાગતા મુચકુંદ રાજા સૂતા હતા તે ગુફામાં પ્રવેશ્યા. ત્યારે કાલયવને મુચકુંદ રાજાને ભગવાન શ્રી કૃષ્ણ સમજી તેમને જગાડવાના પ્રયત્ન કર્યા અને અંતે તે ન જાગ્યા ત્યારે ક્રોધિત થઈને કાલયવને મુચકુંદ રાજાને લાત મારી, જેથી મુચકુંદ ઋષિ કોપાયમાન થયા અને તેમને મળેલા વરદાન પ્રમાણે મુચકુંદ રાજાની પહેલી દ્રષ્ટિ કાલયવન પર પડી હોવાથી કાલયવન બળીને ભસ્મ થઈ ગયો. આખરે મુચકુંદ રાજાને મળેલા વરદાન પ્રમાણે ભગવાને તરત જ તેમને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા. શ્રી મુચકુંદ ગુફાની અંદર પ્રવેશતા પૂર્વાભિમુખ મુચકુંદેશ્વર મહાદેવ બિરાજે છે. અહીંનું શિવલિંગ શ્રદ્ધાળુઓનું મન હરી લે છે. આ મંદિરને ફરતો પ્રદક્ષિણા પથ છે. દિવાલની ફરતી બાજુ જૂની ત્રણેક ફૂટની શ્રી ગણેશ, રાહુ, કેતુ, વીરભદ્ર, બ્રહ્મા, મહાકાળી, પંચમુખી હનુમાન તથા બટુક ભૈરવની પ્રાચીન મૂર્તિ છે. આ બધી જ મૂર્તિઓ સિંદૂરથી પૂર્ણપણે ભરેલી હોવાથી તેની પ્રાચીનતાનો ખ્યાલ નથી મેળવી શકાતો. મુચકુંદેશ્વર મહાદેવની ડાબી બાજુ ગુફાની અંદર જતા અન્નપૂર્ણા માની અડધા કદની સ્વયંભૂ મુખારવિંદ મૂર્તિ છે. આ ભોંયરામાંથી બહાર નીકળતા પૂર્વાભિમુખ નીલકંઠ મહાદેવ છે, જેની સ્થાપના સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવી હતી. નીલકંઠ મહાદેવની બરાબર સામે મંદિરના રંગમંડપમાં જ આઠેક ફૂટ ઊંચી પરમ સંત શ્રી લક્કડ ભારતીજીની જીવતા લીધેલી સમાધિની દેરી છે. મંદિરના મંડપમાં યમરાજ, ધર્મદેવ, સૂર્યદેવ, અન્નપૂર્ણા માતાજી, હનુમાનજી, સિદ્ધિવિનાયક ગણપતિ તથા શનિદેવની પ્રાચીન મૂર્તિઓ મૂકેલી છે. અતિ પવિત્ર મુચકુંદેશ્વર મહાદેવના મંદિર સાથે એક રોચક રહસ્ય પણ જોડાયેલું છે. મુચકુંદેશ્વરની કોઈ અજ્ઞાત વ્યક્તિ દરરોજ પ્રાતકાળે પૂજા કરી જાય છે, પરંતુ હજુ સુધી કોઈ તેને જોઈ શક્યું નથી. આ સિવાય સ્કંદ પુરાણ અનુસાર મુચકુંદેશ્વરની આજ્ઞા લઈને જ આગળની યાત્રા કરવાનો શાસ્ત્રનો નિયમ છે. જે કોઈ મુચકુંદેશ્વરની આજ્ઞા વિના યાત્રા કરે તેની યાત્રા પૂરી થતી નથી. સ્વયં ભગવાન શંકરે પણ પાર્વતીજીને મુચકુંદેશ્વર મહાદેવની મહિમા વર્ણવતા કહ્યું છે કે મુચકુંદેશ્વરની પૂજા કરવાથી સર્વ પાપનો નાશ થાય છે. Girnarની યાત્રાએ આવતા તમામ શ્રદ્ધાળુઓ મુચકુંદેશ્વર મહાદેવના દર્શન કરીને પરમ શાંતિ તથા ધન્યતા પામે છે.